Rajkot ની દુર્ઘટના બાદ અરવલ્લીનું વહીવટીતંત્ર પણ સફાળું બેઠું થયું છે. અરવલ્લીના જિલ્લા કલેક્ટરે તપાસ માટે મોડાસાના ચીફ ઓફિસરની અધ્યક્ષતામાં સમિતિની રચના કરી. શહેરમાં મોલ, મલ્ટીપ્લેક્સ, ટ્યુશન ક્લાસીસ સહિતના જાહેર સ્થળો પર ચેકિંગ હાથ ધરાયું. શહેરની જુદી જુદી હોસ્પિટલ સહિત પાંત્રીસ એકમોમાં તપાસ હાથ ધરાઈ. ફાયર સેફટીનો અભાવ જોવા મળતા નોટિસ આપી દસ દિવસમાં કાર્યવાહી કરવા નોટિસ અપાઈ. ફાયર સેફટી વગર ચાલતા ટ્યુશન ક્લાસીસને પણ નોટિસ અપાઈ છે. શહેરના પાંત્રીસ એકમો પર તપાસ કરવામાં આવી. ફાયર સેફટી વગર ચાલતા ટ્યુશન ક્લાસીસને પણ નોટિસ આપવામાં આવી છે. Rajkot ની દુર્ઘટના બાદ હવે અરવલ્લીનું વહીવટીતંત્ર પણ જાગ્યું છે.
શહેરના જુદા જુદા હોસ્પિટલો, ટ્યુશન ક્લાસીસ, શોપિંગ મોલ, ગોડાઉનો વગેરેની મુલાકાત લેવામાં આવી, જેની અંદર જે જગ્યાએ ફાયરની સેફ્ટીના સુરક્ષાને ધ્યાનમાં લઈને જે જરૂરી વ્યવસ્થા કરવામાં આવે છે કે નહીં તેની ચકાસણી કરવામાં આવી હતી. આજરોજ જે જુદા જુદા વિસ્તારોની મુલાકાત લેવામાં આવી, જેની અંદર મોટાભાગે ફાયરની સુવિધાઓ હતી, પણ ક્યાંક એક્ઝિટની પ્રશ્નો હતા, જે નગરપાલિકા દ્વારા તમામને લિખિતમાં જાણ કરી છે અને તમામ વ્યવસ્થાઓ આગામી દિન દસમાં પૂર્ણ કરી નગરપાલિકાને જાણ કરવા જણાવેલ છે.